નમસ્કાર દોસ્તો, હું ચંદ્રપાલ બૌદ્ધ Karunamurti Bauddh Vihar YouTube ચેનલમાં આપ સૌનું મૈત્રીપૂર્ણ હૃદયે સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. આમ જોઈએ તો ભારતમાં બે મુખ્ય વિચારધારાઓ ચાલી રહી છે અને એ બે વિચારધારા કે જેનો પહેલેથી જ ટકરાવ થઈ રહ્યો છે. એક વિચારધારા, એક એ વિચાર જેને આપણે ગાંધીવાદ કહીએ છીએ અને એક એ વિચારધારા જેને આપણે આંબેડકરવાદ કહીએ છીએ. તો આ બંને વિચારધારાઓમાં ફરક શું છે, હું મારા આ વિડીયોમાં થોડી ઘણી એની આશી માહિતી આપું છું. તો સૌપ્રથમ એ વિચારધારા જેને ગાંધીવાદ કહેવામાં આવે છે, ગાંધીવાદી વિચારસરણી કહેવામાં આવે છે, જેને ગાંધીના વિચારો કહેવામાં આવે છે. તો સૌપ્રથમ હું મિસ્ટર ગાંધીથી શરૂઆત કરું. તો મિસ્ટર ગાંધી જ્યારે દક્ષિણ આફ્રિકામાં અભ્યાસ કરી અને ત્યાં રહેતા હતા, ત્યાં વકીલાત કરતા હતા અને એ વખતે mister Gandhi suit boot tie અને કોટમાં ફરતા હતા. કદાચ તમે એમના કોઈ જૂના ફોટા જોઈ શકો છો જેમાં મહાત્મા ગાંધી સૂટ બૂટ ટાઈ અને કોટમાં આપણને નજરે પડશે. અને એટલું નહીં, તેઓ દક્ષિણ આફ્રિકામાં કાળા લોકો પ્રત્યે ભેદભાવ રાખતા હતા. એટલે કે એટલો બધો ભેદભાવ કાળા લોકો પ્રત્યે રાખતા હતા કે તેઓ જે બોગી, જે ઘોડાગાડીમાં કાળા લોકો બેસતા હોય ત્યાં પણ બેસતા નહીં, જેના કારણે દક્ષિણ આફ્રિકાના લોકોએ તેઓ ગાંધીજી ત્યાં વકીલાત કરતા હતા એ અટકાવી અને એમને ત્યાંથી ભારતમાં હાંકી કાઢ્યા. તેઓ ભારત આવે છે અને જુએ છે કે ભારતમાં મારે એક મોટું આંદોલન ખડું કરવું છે, મારે એક મોટું આંદોલન ચલાવવું છે, મારે આ દેશમાં જે અંગ્રેજો વર્ષોથી રાજ કરે છે એને હાંકી કાઢવાના છે અને મારે આ દેશમાં એક મહાન નેતા બનવું છે. એટલે એમણે એક પોતાના એક ગુરુ પાસે જઈ અને સલાહ માંગે છે કે મારે એક મોટું આંદોલન ચલાવવું છે, મારે જે શાસન અંગ્રેજો કરે છે એ અંગ્રેજોને કાઢી અને એ શાસન અમારા હાથમાં લેવું છે.
અને મારે મહાન નેતા બનવું છે, તો મારે શું કરવું જોઈએ? એટલે એમના ગુરુ એમને સલાહ આપે છે કે સૌ પ્રથમ મિસ્ટર ગાંધીને એમના ગુરુ સલાહ આપે છે કે સૌ પ્રથમ તમે સમગ્ર ભારતનો પ્રવાસ કરો, ભારત ભ્રમણ કરો. અને મિસ્ટર ગાંધી સમગ્ર ભારતના તમામે તમામ રાજ્યોમાં, ભારતના મોટાભાગના વિસ્તારમાં ફરે છે, ભ્રમણ કરે છે અને જુએ છે કે આ દેશ તો ખૂબ જ ગરીબ દેશ છે. અહીં વસનાર મોટાભાગના લોકો ગરીબ છે, જેને રહેવા માટે સારા ઘર નથી, પહેરવા માટે પૂરતા કપડાં નથી અને ખાવા માટે પૂરતું અનાજ નથી, એટલે કે બે ટકની રોટી પણ નથી. અને ઘણા બધા તો એમને એવા લાગે છે કે જેઓ અર્ધ ભૂખ્યા રહી, દુબળી પાતળી દેહવાળા અને અર્ધનગ્ન અવસ્થામાં, એટલે કે નંગા ભૂખા એમને દેખાય છે. એટલે ગાંધીજી સમગ્ર દેશનું ભ્રમણ કરી અને જ્યારે પોતાના ગુરુ પાસે જાય છે ત્યારે કહે છે કે આ દેશ તો ખૂબ જ ગરીબ દેશ છે. અહીંની મોટા ભાગની વસ્તી, મોટો ભાગનો સમુદાય, ઘણા બધા લોકો અર્ધ ભૂખ્યા રહે છે, ઝૂંપડા જેવા મકાનમાં રહે છે અને કે જેઓને શરીર ઉપર એમનું શરીર ઢકાઈ રહે એટલા પૂરતા કપડાં પણ નથી, તો મારે નેતા કઈ રીતે બનવું? ત્યારે એમણે કીધું એમના ગુરુએ કે એ લોકોના દિલમાં જો તમારે જગ્યા બનાવી હોય મિસ્ટર ગાંધી, તો તમારે પણ એમની જેવો દેખાવ કરવો પડશે, એમની જેવા કપડાં પહેરવા પડશે, મતલબ કે અર્ધનગ્ન અવસ્થામાં રહેવું પડશે. અને ગાંધીએ એ દિવસે સૂટ બૂટ ટાઈ અને કોટ કાઢી નાખે છે અને એક ધોતીમાં આવી જાય છે. કહી શકાય કે જે રીતે એક ગરીબ અડધો ભૂખ્યો અડધો નંગો હોય, ગાંધીજીએ પણ પોતાનો દેખાવ આ રીતે ખૂબ જ ગરીબ અને પોતાના શરીર ઉપર અડધું શરીર દેખાય એ રીતે એક ગરીબ વ્યક્તિ જેમ પોતાના તનના કપડાં પણ પૂરા ન ખરીદી શકે એ પરિસ્થિતિમાં આ દેશમાં આંદોલન ચલાવે છે. અને એ વિચાર હતો એ ગાંધીવાદ હતો, એ વિચાર હતો એ ગાંધીનો વિચાર હતો કે તુમ ભી નંગે હમ ભી નંગે, ઇસે ગાંધીવાદ બોલતે હૈ. और ऐसे मिस्टर गांधी इस देश के गरीबों के मसीहा बन गए, इस देश के महात्मा बन गए। એની સામે એક વિચારધારા, એક વાદ, જેને આપણે આંબેડકરવાદ કહીએ છીએ, એક એ વિચાર હતો જેણે જગતમાં, સમગ્ર વિશ્વમાં માનવતાનું, કરુણાનું સૌથી શ્રેષ્ઠ તથાગત ગૌતમ બુદ્ધ પછી ઉદાહરણ પૂરું પાડ્યું. અને ડૉક્ટર બાબા સાહેબે જ્યારે જગતમાં તમામે તમામ વિદ્વાનો કરતાં પણ ઉચ્ચ ડિગ્રીઓ મેળવ્યા પછી એમણે ભારતમાં આવે છે. ભૂતકાળમાં તો એમની ઉપર અછૂતપણાના કારણે, પોતાની નીચલી જાતિ હોવાના કારણે જે અન્યાય અને અત્યાચાર તો સહન કરેલા જ હતા, એટલે એમણે ભારતમાં આવી અને જોવે છે કે મારે પણ એક આંદોલન ચલાવવું છે. અને એ આંદોલન વ્યક્તિગત પોતાના સ્વાર્થ માટે નહીં, પોતાના પત્ની અને બાળકોના સ્વાર્થ માટે નહીં, પરંતુ એમણે જોયું કે જે અત્યાચાર, જે ગરીબી, જે અપમાન એ મેં સહન કર્યા છે, તો આ દેશના અન્ય ગરીબ લોકો, અછૂત લોકો, દલિત લોકો, પીછડી સમાજમાં રહેલા લોકો અને મહિલાઓ આ અત્યાચાર અન્યાય કઈ રીતે સહન કરતા હશે? એટલે એમણે પણ એક આંદોલન ચલાવવાનું વિચારે છે અને સમગ્ર ભારત દેશના મોટાભાગના રાજ્યોમાં, મોટાભાગના વિસ્તારોમાં તેઓ પણ ફરે છે અને એમણે જુએ છે કે આ દેશમાં હજારો, લાખો, કરોડો શોષિતો, પીડિતો, વંચિતો, ગરીબો અને અછૂતો, જેને રહેવા માટે ઘરની તો વાત જવા દો, ઘણા બધા એવા કુટુંબો હતા જે ગામથી દૂર જંગલમાં જેમ વસવાટ કરતા હોય એ પરિસ્થિતિમાં જીવતા હોય, એમના ઘર ઉપર સતતો શું, એક ઝૂંપડું હોય અને એમાં પણ આપણે કહી શકાય કે એવા લાકડા કે સાંઠીઓ નાખેલી હોય, એમાં જઈને તમે કદાચ અડો ને તો એ સડી ગયેલી હાથિયું કે લાકડા એમાંથી આપણને લોટ ખરતો દેખાય એ પરિસ્થિતિના ઘર હતા. લોકોના ચહેરા એટલા બધા દયામણા, ગરીબીના કારણે એમનું હાડકું અને ચામડું એક થઈ ગયેલું એવા 40-25 વર્ષના યુવાનો એમને દેખાતા એમનું હૃદય કકડી ઉઠે છે. એ માતાઓ, એ બહેનો, એ વડીલો એમનું આવું કૃશ શરીર જોઈને, એવી એમની આવી દયનીય પરિસ્થિતિ જોઈ ડૉક્ટર બાબા સાહેબનું હૃદય કકડી ઉઠે છે અને એમણે પ્રતિજ્ઞા કરી છે જે વડોદરા સંકલ્પ ભૂમિમાં કરે છે અને એમણે એક આંદોલન ચલાવે છે, જે આંદોલન આપણને ભારતીય સંવિધાનના રૂપમાં સફળ થયેલું દેખાય છે. અને એમણે પણ એ વખતે કહે છે કે આંબેડકરવાદ ક્યાં હોતા હૈ. ડૉક્ટર બાબા સાહેબે જે ગાંધીવાદનો જવાબ, એક વિચારધારાનો જવાબ એ વિચારધારાથી આપે છે, જેને આપણે આંબેડકરવાદ કહીએ. અને ડૉક્ટર બાબા સાહેબ કહે છે कि अगर तुम्हारे शरीर पे अच्छे कपड़े नहीं है तो मैं वादा करता हूँ, मैं सूट बूट और टाई में तो रहता हूँ, मगर आपको भी सूट बूट टाई और कोट में रहने के लिए मैं ऐसी व्यवस्था कर दूंगा, ऐसा कानून बनाऊंगा, ऐसा संविधान बनाऊंगा कि हर गरीब का बच्चा, हर अछूत का बच्चा, हर गरीब की बेटी, हर अछूत की बेटी और यहाँ रहने वाले हर लोग जो गरीब है, अछूत है और कोई भी हो, वो चाहे तो गरीब हो, या अमीर हो, वो अपना जीवन अच्छी तरह से जी सके, सूट बूट टाई और कोट में जी सके। तो आंबेडकरवाद ये कहना चाहता है कि क्योंकि डॉक्टर बाबा साहब जब भारत में आए थे तो उन्होंने इन गरीबों का यह हाल देखा। બાબા સાહેબે સમગ્ર ભારતનું ભ્રમણ કર્યા પછી એમણે જોયું કે આ દેશમાં લોકો તો એની પાસે પૂરતા કપડાં પહેરવા માટે પૈસા નથી, અડધો ભૂખ્યા રહે છે, એમના માટે પૂરતું ભોજન કરવાના પૈસા નથી. એટલે તેઓ પોતે પણ સૂટ બૂટ ટાઈ અને કોટ પહેરી અને ફરે છે અને આપણને કહે છે કે હું તમને એવું સંવિધાન બનાવીને આપીશ, એવું આંદોલન ચલાવીશ કે તમે પણ સૂટ બૂટ ટાઈ અને કોટમાં ફરતા થઈ જશો, રહેતા થઈ જશો, મહેલોમાં રહેતા થઈ જશો, ઉચ્ચ અધિકારી બની શકશો. આ દેશમાં ગ્રામ પંચાયતમાં સરપંચથી લઈને ધારાસભામાં ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી, આ દેશના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ બની શકશો અને તમે પણ ગાડી બંગલામાં ફરી શકશો, રહી શકશો અને સૂટ બૂટ ટાઈ અને કોટમાં રહી શકશો. તો કહેવાય કે ડૉક્ટર બાબા સાહેબનો આ વિચાર આંબેડકરવાદ એટલે હમ ભી સૂટ બૂટ और टाई में और तुम भी सूट बूट टाई और कोट में, इसे आंबेडकरवाद बोलते हैं। सभी को जय भीम, नमो बुद्धाय।